સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકા હેલ્થ ઓફિસ ખાતે આશા વર્ગર અને ફેસિલિટેટર બહેનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું દેશમાં શ્રમિકોથી લઈને કામદારો માટે લઘુત્તમ વેતન કાયદો અમલમાં છે પરંતુ ખાનગી સંસ્થાઓ ફેક્ટરીઓ કારખાનામાં કામદારો સાથેના અન્યાયની વાત સહજ રીતે જોવા મળતી હોય છે જો કે રાજ્ય સરકાર પણ આ અન્યાયની પરંપરાને પોતે જ વહેતી રાખવા માંગતી હોય એમ અનેક કિસ્સાઓમાં ધરાહર નિર્દય બનતી નજરે ચડી છે તેની સાથે વાત કરીએ ધાંગધ્રા તાલુકામાં સગર્ભા શિશુ અને વાયરલ રોગોમાં ખડે પગે કામગીરી બજાવતી આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો પોતાને થઈ રહેલા અન્યાય સામે બાય ચઢાવતી નજરે પડી છે બહેનો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસ ખાતે પોતાની માંગણીઓને રજૂ કરવામાં આવી હતી આગામી સમયમાં પોતાની માંગને જિલ્લા કલેક્ટર સુધી લઈ જઈને ઉચિત ન્યાય સુધી ઉગ્ર લડતની ચીમકી પણ આપી હતી ઉલ્લેખનીય છે કે ઠેર ઠેર આશા વર્કર બે હજાર પાંચથી નોકરી કરીને બહેનોને કાયમી કરવા સાથે નિવૃત્તિ સમયે પેન્શન ગ્રેજ્યુએટી અને પીએફ સહિતના લાભો આપીને સન્માનિત ન્યાયની માંગણીઓ કરી રહી છે તેમજ પોતાના પગાર નિયમિત થાય તેના માટે સમયાંતરે વધારો આપવામાં આવે અને બોનસ પણ આપવામાં આવે તેવી માંગ સાથે આશાવર્કર બહેનોને ફેસિલિટર તરીકે અને ફેસિલિટર બહેનોને એફ એચ ડબલ્યુ તરીકે પ્રમોશન આપીને તેમના યોગદાનની સાચા અર્થમાં સન્માનિત સરાહ કરવામાં આવે તેવી માંગણીઓ સાથે મેદાને ચડી હતી મારું નામ રાજુબેન આશાવર્કર છે હું ઓલ સુરેન્દ્રનગર જિલ્લાની લીડર તરીકે છું અત્યારે હાલ અમે આજે આશા સંમેલન છે એટલા માટે એકઠા થયા છીએ પરંતુ આવતીકાલથી અમે એક નિર્ણય કર્યો છે સુરેન્દ્રનગર જિલ્લાના દરેક બહેનોએ કે આવતીકાલે બુધવાર છે બુધવારથી અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને હડતાલ ઉપર ઉતરવાના છીએ આજે રજૂઆત એટલા માટે કરીએ છીએ કે આ રજૂઆત સરકાર સુધી પહોંચે અમારી પાસે હાલ અત્યારે કોઈ છે નહીં યુનિયન આવી અને પૈસા લઈને વયું જાય છે અમારે કોઈ યુનિયનની જરૂર નથી હાલ અમે એકઠા થઈને ટોટલ સુરેન્દ્રનગર જિલ્લાના બહેનો અમારી તાકાત બતાવવાના છીએ કે સુરેન્દ્રનગર જિલ્લાનું કામ જો થતું હોય તો આશા વર્કર બહેનોથી થાય છે અમારી જો જરૂરિયાત હોય તમારે તો અમારી પણ પગારની જરૂરિયાત છે અમારી માગણીઓ પૂરી કરો આવી સરકાર આગળ અમે નાની નાની માંગણીઓ રાખીએ છીએ અમે કોઈ પચાસ હજારના પગારદાર નથી તો છતાં અમે ચોવીસ કલાક કામ કરીએ છીએ તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે અમારા બહેનોની આ જે પણ કાંઈ રજૂઆત છે તે સાંભળે અને સાંભળીને આનો કંઈ નિર્ણય કરે તમારી માંગણી શું હતી મારી માગણી એવી હતી અમારા લોકોની માગણી અત્યારે એવી છે કે હાલ અમને કાયમી કરે અને અમારું પગાર વેતન ધોરણ નક્કી કરે અમારું કોઈ પગાર ધોરણ નક્કી નથી કોઈ ટાઈમ નક્કી નથી ગમે ત્યારે અમને બોલાવી લે છે ડિલિવરી આવી રાત્રે બે વાગે આવે તો પણ આશાબેનને ફરજિયાત જવાનું કોઈ માતા મરણ થાય તો પણ આશાબેનની જવાબદારી કોઈ બાળ મરણ થાય તો પણ આશાબેનની જવાબદારી જો પાયાના કર્મચારી થઈ અને ટોટલ જવાબદારી સરકાર જો આશાબેનને આપતી હોય તો આશાબેનને પણ સરકાર પાસેથી કંઈક આશા હોય બરાબર કોઈ પણ આશા વર્કરને જઈને ગ્રામ્ય વિસ્તારમાં તમે એ બેનને પૂછો કે બેન તું કેટલું કામ કરે છે તને કેટલો પગાર મળે છે તો એનું લિસ્ટ બતાવશે ઓછામાં ઓછા બારથી તેર રજીસ્ટર આશાબેન નિભાવે છે અને એની સામે એને બે હજાર ફિક્સ ઇન્સિટી મળે છે બે હજાર ફિક્સ પગારમાં અત્યારે સરકારને પૂછો કે એનું ઘર ચાલે એક દિવસનું મહેનતાણું મિનિમમ આઠસોથી હજાર રૂપિયા મળવું જોઈએ એની જગ્યાએ આખા મહિનાનો પગાર ફક્ત ફક્તને ફક્ત બે હજાર રૂપિયા મળે છે તો સરકારને નમ્ર વિનંતી છે કે અમારા જે પણ કંઈ પ્રશ્નો છે એને ઓલ ગુજરાતમાં અમારી હડતાળ ચાલી રહી છે અત્યારે તો ધ્યાને લઈ અને અમારા પ્રશ્નનો હલ આપે